જો તમે પણ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો હવે એક જુલાઈ બે હજાર ચોવીસથી ક્રેડિટ કાર્ડ પેમેન્ટ્સ સંબંધિત ફેરફારો લાગુ થવા જઈ રહ્યા છે. આ ફેરફાર પછી કેટલાક પેમેન્ટ પ્લેટફોર્મ દ્વારા બિલ પેમેન્ટમાં સમસ્યા આવી શકે છે. આરબીઆઈના નવા નિયમ અનુસાર એક જુલાઈથી તમામ credit card bill payment Bharat bill payment system એટલે કે બીબીપીએસ દ્વારા થવું જોઈએ. તે પછી દરેક વ્યક્તિએ ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ એટલે કે બીબીપીએસ દ્વારા બિલિંગ કરવાનું રહેશે. હવે તમને જો બીબીપીએસ શું છે તેની માહિતી નથી તો બીબીપીએસ એટલે ભારત બિલ પેમેન્ટ સિસ્ટમ. આ બિલ પેમેન્ટની એક ઇન્ટિગ્રેટેડ સિસ્ટમ છે જે ગ્રાહકોને ઓનલાઈન બિલ પેમેન્ટ સર્વિસ પૂરી પાડે છે. તે એનપીસીઆઈ એટલે કે નેશનલ પેમેન્ટ્સ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની દેખરેખ હેઠળ કામ કરે છે. ભારત બિલ પે એ એક ઇન્ટરફેસ છે જે ફોન પે, ક્રેડ સહિતના અન્ય ફિનટેક પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે અને તેના દ્વારા અલગ અલગને બદલે તમે એક જ પ્લેટફોર્મ પર તમામ પ્રકારના જે ક્રેડિટ કાર્ડ્સ છે તેના બિલનું પેમેન્ટ કરી શકો છો. તો આ માહિતી તમને કેવી લાગી તે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો અને આવી જ બીજી અવનવી અને રસપ્રદ માહિતી જાણવા માટે અમારા પેજને ફોલો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરો.